vadodara ના ભાજપના અગ્રણી અને અટલાદરાના જય ભવાની ગ્રુપના પ્રમુખ રાજુભાઈ ઠક્કર દ્વારા પક્ષીઓ માટે પક્ષી બચાવો કેન્દ્રનું આયોજન કરવામાં આવ્યું છે. ઉત્તરાયણને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ઉત્તરાયણનો તહેવાર ચૌદ પંદર તારીખે vadodaraના શહેરીજનો પોતાના ઘરોના ટેરેસ પર ઉત્તરાયણની મજા માણે છે. ત્યારે vadodaraની ઉત્તરાયણ પ્રખ્યાત છે. લોકો દૂર દૂરથી ઉત્તરાયણ મનાવવા માટે આવે છે, પણ ઘાયલ પક્ષીઓ કે જે દોરાની અંદર ફસાઈ જાય છે, ઈજાગ્રસ્ત થાય છે, જેને લઈને ભાજપના અગ્રણી અને જય ભવાની ગ્રુપના પ્રમુખ રાજુભાઈ ઠક્કર અને સામાજિક કાર્યકર્તા વિપુલ ચૌહાણ તમામ લોકોએ એક સારી પહેલ કરી છે. ઘાયલ પક્ષીઓ માટે એક વિચારણા કરી છે, જે તારીખ ચૌદ, પંદર, સોળ આ ત્રણ દિવસ પક્ષીઓ મોટી સંખ્યામાં ઘાયલ થાય છે, જેને સારવાર મળે, જીવ બચે તેની માટે અલગ અલગ વિસ્તારોમાં પક્ષી બચાવો કેન્દ્રનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે ટોલ ફ્રી નંબર પણ મૂકવામાં આવ્યો છે. નંબર પર ફોન કરે એટલે જસ્ટ કોલ ચેરિટેબલ ટ્રસ્ટના કાર્યકર્તાઓ તરત જ સ્થળ પર પહોંચીને કબૂતરને દોરામાંથી કઈ રીતના ફસાયેલા હોય તેને કાઢી ઝડપી ઈલાજ કરી કેન્દ્ર પર લઈ જઈને સારવાર કરે છે. vadodaraના ત્રણ જગ્યા પર કેન્દ્ર મૂકવામાં આવ્યા છે. બાલાજી સ્કાય રાઇસ અટલાદરા, ગોત્રી હરિનગર ચાર રસ્તા, વીઆઈપી રોડ સુપર બેકરી પાસે. જ્યારે જસ્ટ કોલ ચેરિટેબલ ટ્રસ્ટના સ્થાપક વિક્રમ મિસ્ત્રી ગઈકાલે અટલાદરા બાલાજી સ્કાય રાઇસ એક ડેમો બતાવવામાં આવ્યો હતો. વિસ્તારના રહીશો સાથે બતાવવામાં આવ્યો કે કઈ રીતના પક્ષીઓને દોરામાં ફસાયેલા હોય તો કઈ રીતે સાવધાનીથી દોરો કાઢવો તેનો ડેમો પણ બતાવવામાં આવ્યો હતો અને vadodaraની જનતાને એક મેસેજ આપવામાં આવ્યો હતો કે અમારા સંસ્થાને સંપર્ક કરે. ટોલ ફ્રી નંબર આપ્યો છે, નંબર છે six three five nine two four seven zero seven five અને બીજો number double nine zero double four zero double six nine zero. આ નંબરને સંપર્ક કરીને તેઓની ટીમ તરત જ સ્થળ પર આવી જશે.
અમે ઉત્તરાયણ અને ઉત્તરાયણ સિવાય ત્રણસો પાંસઠ દિવસ પક્ષીઓ બચાવવાનું કામ કરીએ છીએ. આજરોજ અમે અટલાદરાની અંદર બાલાજીમાં રાજુભાઈ ઠક્કર સાથે અમે અહીંયા એક ટીમ માટે અહીંયા રેસ્ક્યુ કઈ રીતે કરવું તે શીખવાડવામાં આવ્યું. એમની સાથે ટ્રીટમેન્ટનું અમે આયોજન કર્યું. એમને ટ્રીટમેન્ટ કઈ રીતે કરવી, બેઝિક જે ટ્રીટમેન્ટ અમે પક્ષીઓ બચાવવામાં કરતા હોય છે એને અમે માર્ગદર્શન આપ્યું. આજે અહીંયા પચાસથી સાઠ માણસોની અમારી ટીમ ભેગી થઈ. અમે અહીંયા આજે ફેર ફર્સ્ટ ટાઈમ અમે હરિનગર કેમ્પ કરીએ છીએ. તેના સિવાય બાલાજીમાં અટલાદરાની અંદર કેમ્પનું આયોજન કરેલું છે, ત્યાં રેસ્ક્યુ સેન્ટર છે. તેના સિવાય ખોડિયાર નગર પાસે સુપર બેકરીની અંદર પણ અમે કેમ્પનું આયોજન કરેલું છે. vadodaraની પબ્લિકને ખાલી અમારું એટલું જ નમ્ર વિનંતી છે કે જ્યાં પણ ઇન્જર્ડ બર્ડ દેખાય કે જ્યાં પણ ઘાયલ પક્ષી દેખાય ત્યાં અમારી સંસ્થા અથવા રાજુભાઈ ઠક્કરની સંસ્થા અથવા તો સુપર બેકરી પાસે ચંપતભાઈની સંસ્થા જ, એનો તમે સંપર્ક કરો. અમારી સંસ્થાનો નંબર છે nine eight nine eight zero two three four nine five. અમે હરિનગર પશ્ચિમ વિસ્તારની અંદર સેવા કરીએ છીએ. તે સિવાય જ્યાં પણ તમને બર્ડ ઇન્જર્ડ દેખાય તો એને એક બોક્સમાં પેક કરીને અમારી સંસ્થા સુધી પહોંચાડશો તો ચોક્કસ અમે પક્ષી બચાવીશું. પક્ષી હાઈરાઇઝની ઉપર કોઈ જ ઇલેક્ટ્રિકના વાયર ઉપર ટીંગાતું હોય તો તમે જીબી વાળાને બોલાવશો તો જીબી પણ આવશે, ફાયર બ્રિગેડને બોલાવશો તો ફાયર બ્રિગેડ એકસો એક નંબર પર આવશે. એટલે ખાલી નમ્ર વિનંતી, અરજી કે ભલામણ કહો, તમે પક્ષી બચાવવામાં અમારી સાથે સાથ સહયોગ આપો અને અમે પક્ષી બચાવીશું તમારા માધ્યમથી. તમારો ફોન આવવો અમારા માટે જરૂરી છે. તમારો ફોન આવશે તો અમે અવશ્ય દોડીને આવીશું એવી બાંયધરી આપીએ છીએ.
vadodara શહેરમાં એક જસ્ટ કોલ ડાયલ કરીને એક સંસ્થા છે જે હરિનગર ચાર રસ્તા પર વર્ષોથી જે પક્ષી બચાવો અભિયાન જે કરી રહ્યા છે, એમાં વિક્રમભાઈ છે અને એમની પૂરી ટીમ છે. એમની સાથે આ વર્ષે પહેલીવાર કદાચ અમે પ્રયાસ કરવા જઈ રહ્યા છે. જય ભવાની ગ્રુપના માધ્યમથી અમારી ટીમના લગભગ સો એક લોકો આ કાર્યમાં જોડાવાના છે અને આજના દિવસે કદાચ અમે કહીએ કે લગભગ અમારી જાહેરાતના હોર્ડિંગ પણ લાગી ગયા છે. અને આજે અમે સ્વયંસેવકોની એક મિટિંગ બોલાવી. એ મિટિંગમાં દરેકને એક સૂચના આપવામાં આવી, એક માર્ગદર્શન મળ્યું, કઈ રીતે કબૂતરને તમે પકડી શકો, પક્ષીને કઈ રીતે બચાવી શકો. એના માટે ઉપરથી જે કંઈ દોરા ફસાયા હોય કે તારમાં ફસાયા હોય, ઇલેક્ટ્રિક કરંટમાંથી કંઈક આગુ પાછું થયું હોય, એ કઈ રીતે આપણે બધાની મદદ લઈ શકીએ, દરેક સંસ્થા આપણી સાથે જોડાય એવો એક પહેલ કરીને એક આ પ્રયત્ન છે. પ્રયત્નમાં ચોક્કસ સફળ થઈશું જ અને ખૂબ મોટી ટીમ આમાં કામે લાગી છે. ત્યારે vadodara શહેરની જનતાને એક આહવાન કરીએ છીએ કે આવો સૌ સાથે મળી પક્ષી બચાવીએ અને આવી કોઈ પણ જરૂરિયાત હોય તો ચોક્કસ અમને ફોન કરજો, અમે તમારી સાથે છે. તમે બધા જ અમારી સાથે જોડાઓ એવી આશા સાથે જય ભવાની.